હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહ રહમાનિર રહીમ. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવે એવા નાસ્તા માટે ગરમા ગરમ bataka paua. અને જો આ મારી ટ્રીક અને ટીપ્સ સાથે ફોલો કરી બનાવશો તો પૌવા તમારા એકદમ છૂટા છૂટા બનશે અને ખાવામાં એકદમ સરસ લાગશે. તો ચાલો આપણે આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો પૌવા બટાકા બનાવવા માટે અહીંયા આપણે પૌવા લઈશું. તો આ મેં ત્રણ કપ જેટલા પૌવા લીધેલા છે અને વજનમાં ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા પૌવા છે. તો હંમેશા પૌવા બનાવતા વખતે આપણે એને ચાળીને બનાવીશું અને આ રીતના પાણી એડ કરી પૌવાને આપણે ધોઈ લઈશું. તો આ રીતના આપણે પૌવાને એકદમ સરસ રીતથી ધોઈ લઈશું. તો અહીંયા આપણા પૌવા આ રીતના ધોવાઈ ગયા છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં અહીંયા લઈશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે લઈશું અડધી ચમચી જેટલી હળદર. તો આ રીતના હળદર એડ કરવાથી પૌવામાં એકદમ સરસ કલર આવશે. અને આપણે લઈશું અડધા લીંબુનો રસ. હવે આપણે એમાં એડ કરીશું એક ચમચી જેટલી ખાંડ. તો હવે આપણે આ રીતના બધું મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણા પૌવા મિક્સ થઈ ગયા છે મસાલા સાથે. તો હવે આપણે એને સાઈડમાં મૂકીશું અને પૌવા બટાકાનો વઘાર કરીશું. તો પૌવા બટાકાના વઘાર કરવા માટે અહીંયા આપણે આ રીતના એક પેન લઈશું અને એમાં આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું ને તેલ ગરમ થાય ત્યારબાદ આપણે એમાં એક વાટકી જેટલા શિંગદાણા એડ કરીશું અને શિંગદાણાને આપણે સારી રીતના ડ્રાય રોસ્ટ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે શિંગદાણા આપણા આ રીતના ફૂટવા માંડ્યા છે. તો હવે આપણે એમાં એડ કરીશું એક ચમચી જેટલી રાઈ. તો અહીંયા તેલ ગરમ છે તો આપણી રાઈ એકદમ સારી રીતના ફૂટી જશે. હવે આપણે લઈશું એમાં બે બેથી ત્રણ લીલા કટ કરેલા મરચાં. હવે આપણે એમાં એડ કરીશું લીમડીના પાન.
હવે આપણે લઈશું બાફેલા બટાકા. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બટાકાને બાફીને આ રીતના આપણે કટ કરી લઈશું. તો આ બટાકા બાફીને એડ કરવાથી એનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અહીંયા આપણે લઈશું જરૂર મુજબ હળદર, જેથી કરીને બટાકામાં પણ એકદમ સારી રીતના હળદરનો કલર બેસી જાય. તો એને આપણે એકથી બે મિનિટ જેવું થવા દઈશું. તો આ રીતના આપણે એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું સફેદ તલ બે મોટી ચમચી, ને એમાં લઈશું આપણે સૂકી દ્રાક્ષ એકથી બે ચમચી જેટલી. તો આ રીતના તલ અને દ્રાક્ષ એડ કરવાથી પૌવા તમારા ખાવામાં ખૂબ જ સરસ લાગશે ને એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો અહીંયા મેં આગળ પણ ડુંગળી પૌવાની રેસીપી શેર કરેલી જ છે. જો તમે ના જોઈ હોય તો મારી ચેનલમાં જઈને એને પણ તમે જોઈ શકો છો અને એ રીતના તમે ડુંગળી પૌવા બનાવી શકો છો, તે પણ એટલા ખાવામાં ટેસ્ટી છે. તો હવે આપણે એમાં એડ કરીશું પૌવા. આપણે એને સરખી રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક એક દાણો આપણો છૂટો આ રીતના બનીને તૈયાર થશે. તો આ રીતના પલાળીને તમે ખાંડ, લીંબુ, મીઠું અને હળદર એડ કરશો તો એનું રિઝલ્ટ તમને આ રીતના જોવા મળશે. તો આ રીતના પૌવા આપણા રેડી થઈ ગયા છે. તો હવે આપણે એમાં એડ કરીશું લીલા ધાણા ને થોડાક આપણે લઈશું દાડમના દાણા. તો આ રીતના દાણા એડ કરશો તો એનો દેખાવ પણ સરસ લાગશે અને ખાવામાં પણ એકદમ જબરજસ્ત લાગશે. તો આ રીતના મારી ટ્રીક અને ટિપ્સ ફોલો કરીને બનાવશો તો એકદમ ટેસ્ટી પૌવા બનશે અને ઝડપથી બનીને તૈયાર થશે અને દાણે દાણો તમારો છૂટો પણ બનશે અને ખાવામાં પણ એકદમ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, આ છે આપણી આજની નવી રેસીપી.
રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.